નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે saurashtra university દ્વારા છે એમએ સેમેસ્ટર 2ના જે નવા વિદ્યાર્થીઓ છે એને પરીક્ષા ફોર્મ ભરવા માટેની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જેની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ. ફોર્મ તમારે કેવી રીતે ભરવું, પરીક્ષા ફી કેટલી રહેશે, કઈ તારીખ સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે, જેવી તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી તમામ મિત્રોને આ પરીક્ષા અંગે ખ્યાલ આવી જાય. અને આ તમામ માહિતી મેળવીએ એ પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. saurashtra university દ્વારા છે એક્સટર્નલ સેક્શનની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં એમએ ઓલ ફ્રેશ બાહ્ય પરીક્ષાઓના ફોર્મ ભરવા અંગે તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. જે saurashtra university દ્વારા સંભવિત એપ્રિલ મે 2024માં લેવાનાર એમએ સેમેસ્ટર 2ની જે ફ્રેશ વિદ્યાર્થીઓ છે એવા વિદ્યાર્થીઓને છે આ યુનિવર્સિટીની વેબસાઇટ છે external.saurashtrauniversity.edu, આ વેબસાઇટ ઉપર જઈ અને ઓનલાઈન ફોર્મ અને પરીક્ષા ફી ભરવાની રહેશે. જે ફોર્મ કેવી રીતે ભરવું એ માહિતી આપણે આગળ જોવાના છીએ. અત્યારે આપણે વાત કરીએ તો કે એમએ ઓલ સેમેસ્ટર 2ના વિદ્યાર્થીઓની પરીક્ષા ફી છે 850 રૂપિયા રહેશે. જેના ફોર્મ તથા ફી ભરવાની તારીખ જોઈએ તો કે 23/3/2024થી 6/4/2024 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અને વિદ્યાર્થીઓએ 6/4/2024 સુધીમાં મોડામાં મોડા રાત્રિના 12 વાગ્યા સુધીમાં પરીક્ષા ફોર્મ અને નિયત કરેલી ફી ભરવાની રહેશે, જેની તમામ વિદ્યાર્થીઓએ ખાસ નોંધ લેવી. હવે આપણે વાત કરીએ ફોર્મ તમારે કેવી રીતે ભરવું. તો સૌ પ્રથમ છે મિત્રો તમારે exam.saurashtrauniversity.edu આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે. એમાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાનું રહેશે. જે પહેલા સેમેસ્ટરની અંદર તમે ફોર્મ ભર્યું હોય છે ત્યારે તમને ઈમેલ અને મોબાઈલમાં આઈડી પાસવર્ડ આવેલું હોય છે, એ તમારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાનો. ત્યારબાદ છે સાઇન ઉપર ક્લિક કરવાનું, એટલે નવા વિન્ડોની અંદર આવી રીતે ઓપન થશે. એમાં તમારી પ્રોફાઇલ બતાવશે. એમાં તમારે એક્ઝામ ફોર્મ વિથ સબ્જેક્ટ ઉપર ક્લિક કરવાનું, એટલે આ રીતનું ઓપન થશે. લિસ્ટ સબ્જેક્ટ સિલેક્શન, એમાં સેમેસ્ટર 1નું તમે ફોર્મ ભરેલું હોય છે એ તો તમને બતાવશે. ત્યારબાદ તમારે સેમેસ્ટર 2ની અંદર ફોર્મ ભરવાનું છે તો તમારે subject selection and exam form ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારી પસંદગીના સબ્જેક્ટ તમારે ટીક આપી અને સિલેક્ટ કરવાના રહેશે. અને એમએ સેમેસ્ટર 2ની અંદર તમારે કુલ 5 સબ્જેક્ટ સિલેક્ટ કરવાના. ત્યારબાદ સેવ એન્ડ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું, એટલે તમારું ફોર્મ સેવ થઈ જશે. અને ત્યારબાદ સેવ એન્ડ પે ઉપર ક્લિક કરવાનું, એટલે તમારે જે 850 રૂપિયા પરીક્ષા ફી છે એ તમારે ભરવાની રહેશે, જે તમે નેટ બેન્કિંગ, એટીએમ અથવા યુપીઆઈ આઈડી દ્વારા પરીક્ષા ફી ભરી શકશો. અને ત્યારબાદ તમારે પરીક્ષા ફોર્મની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. તો આવી રીતે છે મિત્રો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર એક્સટર્નલ વિભાગની અંદર જે મિત્રો સેમેસ્ટર 2ની પરીક્ષા આપવા માંગતા હોય એવા મિત્રોને આવી રીતે ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.